નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ઇતિહાસ ચેપ્ટર 9 ના સ્વાધ્યાયના સોલ્યુશનની સંપૂર્ણ ચર્ચા કરીશું. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમામ વિષયની માહિતી તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. ચેપ્ટર 9, ગુપ્તકાલીન ભારત. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. પ્રશ્ન 1, ગુપ્તોનો ઉદય કયા કારણોથી થયો? જેનો ઉત્તર છે ગુપ્ત યુગ શક્તિશાળી, મેધાવી અને પ્રતાપી સમ્રાટોનો શાસનકાળ હતો. આ સમ્રાટોએ ઉત્તર ભારતને રાજકીય ક્ષેત્ર નીચે સંગઠિત કર્યું. ઇતિહાસકારોના મતે શ્રીગુપ્ત નામના રાજાએ ગુપ્ત વંશની સ્થાપના કરી હતી. તેના પુત્રનું નામ ઘટોત્કચ હતું. આ બંને શાસકોએ આશરે ઈસવીસન 250થી 319 સુધી શાસન કર્યું હતું. જેમાં આવશે ચંદ્રગુપ્ત પ્રથમ. ગુપ્ત રાજા ઘટોત્કચના અવસાન બાદ તેનો પુત્ર ચંદ્રગુપ્ત પ્રથમ મગધની ગાદીએ આવ્યો. તેણે પોતાના પૂર્વજોએ ધારણ કરેલા મહારાજાના બિરુદથી આગળ વધીને મહારાજાધિરાજનું બિરુદ ધારણ કર્યું હતું. આમ ચંદ્રગુપ્ત પ્રથમના સમયમાં ગુપ્તોની સત્તા સ્વતંત્ર થઈ અને ગુપ્ત સામ્રાજ્યનો ઉદય થયો. ચંદ્રગુપ્ત પ્રથમે લિચ્છવી ગણરાજ્યની ક્ષત્રિય રાજકુમારી કુમારદેવી સાથે લગ્ન કર્યા. આ લિચ્છવીઓની સહાયથી ચંદ્રગુપ્ત પ્રથમે મગધના નાનકડા રાજ્યનો વિસ્તાર પૂર્વમાં બંગાળા, ઉત્તર પ્રદેશ, બિહાર અને દક્ષિણમાં વર્તમાન મધ્ય પ્રદેશ સુધી વિસ્તારીને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી. તેણે પોતાની સત્તા અને પ્રતિષ્ઠાની પ્રતીતિ કરાવવા સોનાના સિક્કા પડાવ્યા હતા. તેણે પોતાના રાજ્યારોહણ પ્રસંગની યાદમાં ગુપ્ત સંવતની શરૂઆત કરી હતી. આગળ વધતા પહેલા અમારી એપ્લિકેશન છે Ved Digital Education, જેને ગૂગલ પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરો. ત્યારબાદ ઓપન બટન પર ક્લિક કરો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. અહીં તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે 4 અંકનો ઓટીપી આવશે, તેને એન્ટર કરો એટલે લોગિન થઈ જશો. ત્યારબાદ આ પ્રકારનું પેજ જોવા મળશે. અહીંથી તમને ગુજરાત સરકાર દ્વારા પ્રકાશિત એકમ કસોટીના તમામ પેપરના સોલ્યુશન, એ ઉપરાંત અહીંથી તમને તમામ ઇમ્પોર્ટન્ટ માહિતી અને બોર્ડ દ્વારા પ્રકાશિત પેપરના સોલ્યુશન, તદુપરાંત યુટ્યુબ વિડીયોઝમાં જતા જે તે ધોરણના પ્રકરણ વાઇઝ સોલ્યુશન, જેમાં પાઠની સમજૂતી, swadhyay solution, આ પ્રકારના તમામ વિષયોની માહિતી તમને અહીંથી મળતી રહેશે. તો આ માહિતી તમારા મિત્રો કે સગા સંબંધીઓને શેર કરો. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન 2, સમૃદ્ધ ગુપ્તના વિજયોનું વર્ણન કરો.
જેમાં આવશે ચંદ્રગુપ્ત પ્રથમના અવસાન પછી તેના પ્રતાપી પુત્ર સમુદ્રગુપ્ત સત્તા સ્થાને આવ્યો. કેટલાક ઇતિહાસકારોના મત મુજબ સમુદ્રગુપ્ત તેના પિતાનો જ્યેષ્ઠ પુત્ર ન હતો, પરંતુ તે સાહસિક, મહત્વાકાંક્ષી અને સંસ્કારી હતો. આ પ્રયત્નસ્થિત તેના રાજકવિ હરિષેણે સંસ્કૃત ભાષામાં રચી છે. તેના સમ્રાટ સમુદ્રગુપ્તના દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓ શુદ્ધ, આલંકારિક અને ઉચ્ચ કક્ષાની ભાષામાં લખાયેલા છે. દક્ષિણ ભારતમાં પણ તેણે વિજયો મેળવ્યા હતા. તેણે દક્ષિણ ભારતના વાકાટક રાજવીઓ સિવાયના કુલ 12 રાજાઓને હરાવ્યા હતા. ત્યારબાદ આવશે અન્ય વિજયો. દક્ષિણના મન વિજયોની ખ્યાતિ આગા પ્રદેશોમાં ફેલાતા તેના પ્રભાવથી આકર્ષાઈને તેના સામ્રાજ્યની સરહદે આવેલા 5 રાજ્યો અને 9 ગણરાજ્યોએ સમુદ્રગુપ્તના સાર્વભૌમત્વનો સ્વીકાર કર્યો. ત્યારબાદ આવશે સમુદ્રગુપ્તનું મૂલ્યાંકન. ઇતિહાસમાં સમુદ્રગુપ્ત મહાન વિજેતા અને મહાન સેનાપતિ તરીકે વિખ્યાત છે. સરહદ પારના રાજ્યો સાથે મિત્રાચારીના સંબંધો રાખીને તેણે આજની ભાષામાં બફર સ્ટેટ કહી શકાય તેવા રાજ્યોની હારમાળા ઊભી કરી હતી. ત્રીજો પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત દ્વિતીય ગુપ્ત વંશનો શ્રેષ્ઠ રાજવી હતો, ચર્ચા કરો. જેમાં આવશે ઈસવીસન 376માં સમુદ્રગુપ્તનું અવસાન થયું. ગુપ્ત વંશાવળી પ્રમાણે ઈસવીસન 380માં ચંદ્રગુપ્ત દ્વિતીય ગાદી પર આવ્યો. સામ્રાજ્યનો વ્યાપક વિસ્તાર કરવા માટે તેણે લશ્કર તેમજ શાંતિપૂર્ણ એમ બે પ્રકારના પગલાં લીધા હતા. વાકાટક રાજ્યની સરહદો શક ક્ષત્રપોના પ્રદેશની નજીક હોવાથી તેને એ પ્રદેશ જીતવામાં સરળતા રહે તેમ હતું. ગુજરાત અને સૌરાષ્ટ્રના સમૃદ્ધ પ્રદેશો તથા પશ્ચિમ કાંઠે આવેલા પરીખ અને ભૃગુચ્છના ધીંગતા બંદરો સ્વહસ્તક કરીને ભારતનો દરિયાઈ વેપાર પણ તેણે અતિ સમૃદ્ધ કર્યો હતો. ચંદ્રગુપ્ત દ્વિતીયની સિદ્ધિઓ, જેમાં આવશે ચંદ્રગુપ્ત દ્વિતીય એક સફળ વિજેતા ઉપરાંત કુશળ વહીવટકર્તા પણ હતો. કેન્દ્રમાં તેણે પોતાની સર્વોપરી અને નિશિક સત્તા સ્થાપિત કર્યા પછી સક્ષમ મંત્રીઓની નિમણૂક કરી.
પ્રાંતના વર્ષો ઉપરી કે ભોગપતિ કહેવાતો. તે પછી જિલ્લા એકમ વિષય હતું, તેનો વડો વિશસ્પતિ હતો અને છેલ્લે આવતા એકમ ગ્રામનો વડો ગ્રામિક કે ગ્રામણી કહેવાતો. ફાહિયાનના વર્ણન અનુસાર તેનું રાજ્ય સુશોભિત નગરો, ઔષધાલયો, ધર્મશાળાઓ અને ધર્મસ્થળોથી શોભતું હતું. તેના સમયનો મહરોલીનો લોહસ્તંભ ધાતુ, કલા, રસાયણ, વિજ્ઞાનની નિપુણતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ચોથો પ્રશ્ન છે, ગુપ્તકાલીન કલા વિશે માહિતી આપો. તેનો ઉત્તર આ પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. બીજું છે શિલ્પકલા. આ યુગમાં મૂર્તિ વિધાન કલાના ક્ષેત્રે ગણનાપાત્ર વિકાસ થયો. ગુપ્ત યુગમાં મંદિર નિર્માણની શરૂઆત થઈ હતી. ઉત્તર ભારતમાં મંદિર સ્થાપત્ય કલાને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું છે ચિત્રકલા, જેમાં આવશે ગુપ્ત યુગની ચિત્રકલા તેની ગરિમા, વૈભવ અને કલાની શ્રેષ્ઠતા દર્શાવે છે. ચોથું છે સંગીત નૃત્ય કલા, જેમાં આવશે સમ્રાટ સમુદ્રગુપ્તના વીણાવાદક તરીકેના સિક્કાઓ ગુપ્ત સમ્રાટોની સંગીત તરફની રુચિ દર્શાવે છે. સારનાથ અને ભ્રમરાના મંદિરના શિલાખંડો પર નૃત્યના દ્રશ્યો જોવા મળે છે. પાંચમો પ્રશ્ન છે, ગુપ્તકાલીન વહીવટી તંત્ર વિશે જણાવો. જેમાં આવશે રાજા શાંતિ અને યુદ્ધના સમયમાં રાજ્યની નીતિ નક્કી કરતો અને આક્રમણના સમયે સૈન્યનું સંચાલન કરતો. મંત્રી પરિષદ અને અધિકારીઓ, જેમાં આવશે રાજાને મદદરૂપ થવા એક મંત્રી પરિષદ હતી, જેની સાથે મંત્રણા કરી રાજા વહીવટી તંત્ર ચલાવતો. મોટે ભાગે મંત્રી પદ વારસાગત હતું. ત્યારબાદ આવશે લશ્કર. રાજા સર્વોચ્ચ લશ્કરી વડો હતો, તેની પાસે વિશાળ સૈન્ય હતું. ત્યારબાદ આવશે મહેસૂલી તંત્ર. રાજ્યની આવકનો મુખ્ય સ્ત્રોત જમીન મહેસૂલ હતું.
ત્યારબાદ આવશે કામાંકના નીતિસાર અને નારદ સ્મૃતિમાં જણાવ્યા મુજબ ગુપ્ત સામ્રાજ્યમાં મહેસૂલનો દર આવકનો છઠ્ઠો ભાગ હતો. પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. પહેલો છે, અલ્હાબાદ અભિલેખ વિશે માહિતી આપો. જેનો ઉત્તર છે, ચંદ્રગુપ્ત પ્રથમના અવસાન પછી તેનો પુત્ર સમુદ્રગુપ્ત સત્તા સ્થાને આવ્યો. સમુદ્રગુપ્તનો ઇતિહાસ જાણવા માટે અલ્હાબાદનો સ્તંભ પ્રશસ્તિ લેખ ખાસ મહત્વ ધરાવે છે. રાજકવિ હરિષેણ પ્રયાગ પ્રશસ્તિમાં સમુદ્રગુપ્તને તેના સંગીત પ્રેમ સાથે દેવર્ષિ નારદ અને તુંબુરુને શરમાવે તેનો સંગીતજ્ઞ છે. બીજો પ્રશ્ન છે, ગુપ્તોના સિક્કાઓ વિશે ખ્યાલ આપો. જેમાં આવશે, ચંદ્રગુપ્ત પ્રથમના સોનાના સિક્કાઓ નોંધપાત્ર છે. તેણે લિચ્છવી રાજકુમારી કુમારદેવી સાથે લગ્ન કર્યાની યાદમાં સુવર્ણ સિક્કાઓ અને મુદ્રાઓ કોતરાવ્યા હતા. આ સિક્કાઓ અને મુદ્રાઓ જે તે રાજાનો સમય દર્શાવતા હોવાથી કાળગણના માટે ઉપયોગી છે. ત્રીજો પ્રશ્ન છે, ગુપ્તકાલીન અર્થવ્યવસ્થાનો ચિતાર આપો. જેમાં પહેલું છે કૃષિ. આ સમયમાં ખેતી અને પશુપાલન ક્ષેત્રે સ્થિતિ ખૂબ જ સારી હતી. ખેતી પર જમીન મહેસૂલ ઉપજના ભાગ જેટલું જ હતું. ગુપ્ત સામ્રાજ્યમાં સિંચાઈને મહત્વ આપવામાં આવ્યું હતું. સ્કંદગુપ્તના સમયમાં સૌરાષ્ટ્રના સુદર્શન તળાવનો. બીજું છે વેપાર અને ઉદ્યોગ. જેમાં આવશે, ગુપ્ત યુગ દરમિયાન વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે સારો વિકાસ થયો હતો. ત્યારબાદ છે જમીન માર્ગનો વેપાર મુખ્યત્વે બળદગાડા, ઊંટગાડા તથા પાલક પશુઓની પૂઠ દ્વારા થતો હતો. જળમાર્ગે વિશાળ વહાણોનું પ્રચલન હતું. આયાતી ચીજો કરતાં નિકાસની ચીજોનું પ્રમાણ વધારે હતું. ઉદ્યોગના ક્ષેત્રે ભારતમાં મુખ્યત્વે વસ્ત્ર, ચર્મ, ધાતુ ઉદ્યોગ, હાથીદાંત અને તેની બનાવટો, બહુમૂલ્ય જડીબુટ્ટીઓ, ઔષધો, લાખ, ગુંદર, ઇમારતી લાકડા વગેરેના ઉદ્યોગો તેમજ જહાજો બાંધવાનો ઉદ્યોગ વિકાસ પામ્યા હતા. ત્યારબાદ ચોથું આવશે, ગુપ્તકાલીન સાહિત્ય વિશે નોંધ તૈયાર કરો. જેમાં આવશે, ગુપ્તયુગ સાહિત્યના ક્ષેત્રે સુવર્ણ યુગ હતું. આ સમયમાં બહુ મોટા પ્રમાણમાં ધાર્મિક અને ધર્માંતર સાહિત્યની રચના થઈ હતી.
ગુપ્ત યુગમાં કાયદા વિષયક પુસ્તકો લખાયા, જેને સ્મૃતિ સાહિત્ય કહે છે. આ સ્મૃતિઓમાં નારદ સ્મૃતિ ઉલ્લેખનીય છે. કાલિદાસની પ્રથમ રચનાઓમાં મેઘદૂતમ, અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, કુમારસંભવમ, ઋતુસંહાર વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન 5, ફાહિયાન વિશે માહિતી આપો. જેમાં પહેલું છે રાજકીય ક્ષેત્રે. રાજ્યમાં સર્વત્ર શાંતિ, સુવ્યવસ્થા, સલામતી અને સમૃદ્ધિ હતી. ગુનાઓનું પ્રમાણ નહિવત હતું. ફાહિયાને નિર્જન માર્ગો પર વર્ષો સુધી સલામત પ્રવાસ કર્યો હતો. પ્રજા પ્રવાસીઓને માનની નજરે જોતી હતી. બીજું છે સામાજિક ક્ષેત્રે. તે સમયના સમાજ જીવન સાથે ફાહિયાન નોંધે છે કે સમગ્ર રાજ્યમાં વહત્યા, મદ્યપાન પર પ્રતિબંધ છે. મોટાભાગની પ્રજા શાકાહારી છે. ત્રીજું છે આર્થિક ક્ષેત્રે. ફાહિયાનની નોંધ અનુસાર તે સમયની પ્રજા સુખી અને સમૃદ્ધ હતી. ચોથું છે ધાર્મિક ક્ષેત્રે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કયા વર્ષને ગુપ્ત સંવત કહેવામાં આવે છે? જેમાં ઉત્તર આવશે ડી, ઈસવીસન 320. બીજો પ્રશ્ન છે, કયા ગુપ્ત રાજાને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે? જેમાં ઉત્તર આવશે બી, સમુદ્રગુપ્ત. ત્રીજો પ્રશ્ન, કયા ગુપ્ત રાજાનો શૈલલેખ જૂનાગઢમાંથી મળી આવ્યો છે? જેમાં ઉત્તર આવશે ડી, સ્કંદગુપ્ત. ચોથો પ્રશ્ન, કુમારગુપ્ત વિશેની આધારભૂત માહિતી ક્યાંના અભિલેખમાંથી મળી રહે છે? જેમાં ઉત્તર આવશે સી, ભીલસાના. પાંચમો પ્રશ્ન, કોના આક્રમણને કારણે ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું? જેમાં ઉત્તર આવશે ડી, હુણ. Thank you.